અને તમે અત્યારે અત્યારમાં પીને આયા છો?
ના, અમે નાવા જતા નાવા જતા.
નાઈ નાઈ.
એમ.
અને એમાં તમને ખબર ન હોય, ઈચ્છા ખબર હતી, ખબર તિજોરીના ચોરીને ખોણામાં પડ્યા હતા, એ વાઘુને જ ખબર હતી.
હા હા,
વાઘુને ખબર હતી એમ?
હોય. અને
હા, પંદર હજાર રાખવા આલ્યા છે ને, તો બે હજાર હતા ઉરામાં. અમે એને કર્યો તો પેલો બસ કડવો આવશે તો બસ આપણે પંદર હજાર આવશે.
આ શું કરે તું? હે,
એટલે તું ક્યાં જાય ટપક્યો?
મો તો તાર પૈસા ભેગા રાખ્યા છે, ના આવું ખબર કાઢવા. આ તો બહુ મામી ના આવે તો
એટલે પણ આખો દાડો બસ ચેડી ચેડી ઉડ ઉડ કરે છે.
અમે ના આવે તો તાર અમને વેચીને ખાઈ જાય એમ.
એટલે જા અમે બેસીને ખાઈ ગયા, ચાર ખાઈ ગયા.
ઓ તારા તારા આ શું કરતો તો અહીં?
પણ એ તો હું જોતો તો આમ આપણે હવે પૈસા ક્યાં ઘટે છે, કીધું કેવું લાગે છે ઉપર એમ
તે માથામાં પૈસા વળગાડવા.
હોય ને તાર. આ તો આપણે દારૂડિયા કહેવાય, દારૂડિયા હમણાં પીન ફરતા હોય ને તો સોરીને ઓલ્યા કાઢીને લેરા ગોદામાં, એટલે હું ટ્રાય કરતો માથે રેક ના રે
અલા ઈ ચિયો કામ ટાપ છોડતા પાડે ખાતો
ના પડે. એ જોતો તો પડે કે ના પડે, પણ તમે આ જો હાલ હતા ને તમે
અને કે આપણે તો ખબર છે ને, પીને આવતા હોય તો નાના નાના છોકરા તોડ છોડ છોડ તોડી હડે, પડી જાય તો.
એ સાચી વાત, પણ ગોદામાં કાઢીને લેરા જ ને આપણે પડ્યા હોય ત્યાં
બેઠા થયા એમ, બેઠા થયા એમ ને કીધું.
ઓય, તમ ભૂલા પડ્યા
ભાઈ સીધા મજૂરી નો કહેવા આવ્યા તો તમને તમને બે ને વળી બીજા ક્યાં નહીં.
ચાને? અલા મજૂરી કરે બીજા આને,
હવે અમે ને કરો મજૂરી, હવે
ઓહો,
અમે મજૂરી હજૂરી નથી કરતા.
ના કહેવા આવવાનું.
યારે શું વાત કરે રા મારા બેટા? મજૂરી તમે હવે આખા ગામમાં મજૂરી કરી કરીને મરી ગયા છો, મોટા જ છે છો.
પણ અમે મોજીલા મજૂર ખરી,
ઓય,
હા,
પણ હવે મજૂરી નથી કરતા.
હવે નથી કરવાની. હવે અમારે ખાલી જલસા જ કરવાના છે, મજૂરી મજૂરી અમે ના કરો હવે.
એટલે જલસા તો હવે જાણતા ગરમ પડ્યા પડ્યા કરો છો ને જલસા વળે, એનાથી કેવા જલસા કરો તમે?
અરે ઈ ને હવે તો તમે જુઓ તો આંખ તમારી આંસુ તો ખુલીને ખુલી રહી જશે. તારે ગમ વસે નીકળશે ને ટના ટન થઈને બે તો ઘોડા લાવવા છે કાળા.
હા, ઓહો, એવું શું કરશો તમે?
ઓય, ઈ તો કરશે અમે. ઈ તો અમારે
હમ
આ કાળું ઓછું છે તે ઘોડા લાવવા છે?
આ આ ના તો કાળું ઢીલું કરશે ને એક એક બે નાળી તો ચીડી વળગાડશે. ઓય, ગામમાં જ આંગળી તો ઊંચી કરે.
એવું છે એમ, એવું છે એમ.
હા,
હવે મજૂરી અમારે લીધા છે, શું કરશો?
મજૂરી નથી આવવાનું, તમે તાર બીજા ગોતો પરા.
ના, મજૂરી નહીં આવો, અમારે હવે મજૂરીની જરૂર નહીં. આજે અમે અડ્યા વાળા પાંચ હજાર આલીને આયા,
ઓય, કાલે નથી આવે. ઓય, અડાવાળા બાકી હતા તેના મોઢા ઉપર
છો ને
બાકી નામો પૂરું કરી લાશું
થોડીને આવે. ઓય,
એટલે પાંચ હજાર ફાયદા છે કે ને એ કહેજો મને.
છૂટતા થોડે.
અલ્યા તને શું ખબર, પાંચ હજાર આપે છે તો પૈસા પૈસા છે.
હવે પણ હવે તમે હવે ઓલા સુખદી એક વખત કહેતા હતા કે તમે માગણા છે.
સુખદી અમે હવાર હવારમાં આવતા હતા, દાડો બગાડ્યો પૈસા માગીને કે લે તારા સો રૂપિયા.
હા હા શું કીધું
હવાર હવારમાં શું પૈસા માગે, મોઢા ઉપર
ઓહો,
પાંચ હજાર પાંચ હજાર ને પોતાને કીધું હાથ ના પોતે લીધા આવે
પડ્યા એને. હોવે કે તાર દોતવા ને વધારે તો હાજે આવતી અમુક પાંચ હજાર રૂપિયા અમને તને આલશે.
પોતે હારે લેવા બાન.
સુખદી ને એટલે સુખદી ને આલો એના કરતા મને આલો છે મોહન થઈ ભલા માણસ સારો નહીં.
ઓવે એટલે આમ તો એ વાત સાચી છે.
એટલે આને આલા પરા આપણું કામ કરશે કોક દાડો.
હા કોઈ તરફ કામ કરશે, પાછા અમને પાછા હાલવા પડે,
હા
હે
પાછા હાલવા પડે,
પાછા તો હાલ છે, ઓય હાલ છે,
વ્યાજમાં નહીં થતો ખાલી મૂડી
વ્યાજ નથી થતો.
મૂડી મૂડી જ હાલ છે. તમે શું કરે વ્યાજ આલીને કે પાંચ હજાર હાલો. અમે મારો ઓલા રતિલાલ ને હાલવાના છે, કોક એને ઓપરેશન કરાવવું છે તી
હા લે તાર
પૂરા છે ને
પૂરા પૂરા.
પૂરા પૂરા.
એ તમાકનથી શું ગણાય હવે? કોક દાડો આલ્યા છે ને એમ ગણવા ને કે ને મેળાવે. હવે શું કરવું છે મજૂરીનું આપણે?
અરે તા તો તારે મજૂરી આવવું છે કે ને અમારી?
ના
અલ્યા મારા બેટા
હા
આ પાંચ હજાર હાથ નો મજૂરી
હવે
હા
આવું હોય તો કે
હવે મોટા મત થઈ જાઓ તમે.
હા
અને હવે પાંચ હજાર નવીના તમે ભાલ્યા છે એટલે આમ કરો છો.
મારા ખાલી પગ દબાવવાના છે, બીજું કઈ નહીં.
પગ દબાવવાના છે, બીજું કાંઈ ને પાંચ હજાર રૂપિયા
પાંચ હજાર આલ્યા.
હવે અહીંયા મારે શું કેવું મારા બેટા? હવે મને એકલો ફાળીને મારા બેટા બળ કરવા મળ્યા છે. પાંચ હજાર નવીના ફાલ્યા છે ને પાંચ હજાર જ આલ્યા છે ને લાખો રૂપિયા તમે આલ્યા
હારો અડો હવે અમારે હવે
તો જો તો તમારે કામે જો તાર.
જાશો જ તો સર. અને મજૂરી જ
આમાં આયા
એડો હુઈ જા આપણે હવે
નહીં આવે ને
અલા મજૂરી નામ ના લેવાનું આમાં કંદા
સારું લે, મારે હવે બીજા કોકને કહેવા જવું પડે.
લઈ આવો તમે તાર રતિરાન કી આવજો.
આરામ કરી લે
હે આ તો પમા જો મજૂરી કેવા ઉજો આવે શરમ આવે છે નથી આવતી આપણને કહેતા
આરામ. એટલે એને ના આવે હવે આપણને તો બધા આવશે, બધાને ના પાડવી પડે.
બધાને ના પાડવી પડશે. આ તો
આપણે કેમ કે સાપ છે મજૂરી એટલે
હોય. અને હવે તો ચક ફાળો લખાવાનો હોય ને, એ મોટો ફાળો લખાવો છે બે. આ રતિલાલ ને વાઘોની તો બધા સૌ ચડી પડ્યા રહ્યા હતા. નામ આપ આપણે બે આપણે બે નું જ નામ હોવું જોઈએ ગામમાં, બીજા કોઈનું નામ જ ના હોવું જોઈએ.
એટલે આપણે મોટા થઈ જશે મોટા. સારો હુઈ જા, મને થાક લાગે.
હા મને હોવા ખસ.
વાઘુએ કીધું તું બે કલાક થઈ જશે તો હું પૈસા લેતા આવો, અને પૈસા એમાં નિશાનવાળી નોટ નીકળી તો વાઘુને તમારા કાઢી નાખવા.
મારો બેટો છે ચિયો વરેડો લઈ ગયો તો વગર હાલ ત્યાં લાખી જતા રહે. હા તો અહીંયાની વેટ કરો પણ ના અહીંયાના બહારનું હોય બોલો. મારા બેટા રતી ના એ શિખર કેટલે જો બે કલાક નો પીન થયો તો હજી આવ્યો જ છે પૈસા લેવા.
હા આયા
ઓહો આયા રે ને આ તો મારે લાખીને આયા નથી તો એમને મેડિયા આવો છો તમે
હોય. એ તો મારે તમે મસ્તી કરો ને એટલે મારે તો પહેલેથી તૈયાર જ રાખવું પડે તમારે.
એવું છે એમ.
હોય
લ્યો
પૈસાનું કીધું તું ને
ઓય પૈસા તો આ ગોદામ લઈને જ મેલ્યા છે. બે કલાક તો કમ્પ્લીટ આયા હો, બે કલાક કમ્પ્લીટ.
બે કલાક તો ટાઈમ છે તો આવવું પડે ને.
હમ લ્યો પચીસ હજાર તમારા
પચીસ હજાર પૂરા છે ને?
પૂરા પૂરા ઘણા પરા ગણ્યામાં ફાયદો શું કેવું? અને ચાર લાવો છો ઓપરેશન કરાવવા? હે
ઓપરેશન ની વાત તમે મેકો.
કેમ?
આ તમે પૈસા તમે તમે તમે
એટલે પણ શું છે?
આ નોટ રહી ને, આ નોટ આ દેખાય છે ને રામ લખલ,
રામ તો લખેલ છે તી
એ નોટ મારી છે.
તું ચાર લાખ વાયો મારા ઘરી તારી જે વાત કરે
મારા ઘરે કાલ કાલ ચોરી છે રાતની. તમે નતા આયા માય કાલવા? આયા તા કે નતા માય કાલવા?
એટલે પણ મારે કાલ બતાવ્યો તો પણ મેં ચોરી કરી એમ કેવું તું?
હોય. આ તો મેં કીધું પેલા પૈસા માગું, કીધું ડાયરેક્ટ માગશું કે તમે ચોરી કરી છે તો તમે ને માનો, એટલે મેં તમે ડાયરેક્ટ પેલા પૈસા માંગ્યા, એટલે તમે કન પૂરા પચીસ હજાર રૂપિયા નીકળ્યા અને નોટે આ ઈ નીકળી.
હવે સાનો માનો એટલે તું એમ કે છે તું એમ કે છે કે આપણે રામ લખન છે એટલે તું એમ કે છે કે મારી નોટ છે તમે ચોરી કરી એમ.
હોય હોય હોય.
એટલે આને કહે દઉં રે સુખદી
શું છે તમારે?
અરે છોકરીને તમે કીધું તો કે મારા ઘરે ચોરી છે, મારે નોટ બસ નિશાન કરાવ્યું છે.
હા, તો તમારું મિશન શું હતું આ?
આ
આ રામ લખેલ જો ને
એટલે તમે આ ચોરી હારું વરવરા છે એમ ને?
હોય.
એને એમ છે કે રામ લખન છે ને મેં મેં ચોરી કરી છે પોતાની એક નોટ ઉપર ના આવે તો રામ લખેલ હોય.
આ પૈસા લાવો, પૈસા પેલા મારા ખીચામાં ઘાલવા છે, મારા ઘરના છે.
રામ તો ગમે એ નોટ ઉપર લખેલ હોય, મારે તો મારી હોય.
હા, એ વાત તમારી સાચી છે. રામ ગમે એ નોટમાં લખેલ હોય હો હોય.
હા તો પછી
તમારા કન કઈ સબૂત છે બીજું આમ કે એની ચોરી કરી એવું?
એ બાબુ અમારા ઘરે આયા હતા રાતના માય કાલવા.
હા હા, એટલે તમને શક છે એમ કે વાઘોએ ચોરી કરી છે એમ ને?
અલ્યા આપણે હું એક હતી
હોય.
હવે હું આપણે તાપુ નથી બેસતા કાયમ અહીંયા
અને
હા હા,
અહીંયા પોતે આ માયા મેલી જતા રહ્યા હતા. મારે હાલવા જાવું કે ના જાવું?
જાવું પડે, નહીં તો હવે આપણા ફરજમાં આવે છે તો હાલવા તો જાવું પડે તારે.
તો પાછે અને અહીંયા જમો હાલવા આવતી તો શું કે મારી ઓખ બગાડી છે ને આમ તેમ. આ તો મેં ના ખોટું કામ કર્યું હોય એમ
એટલે તમે ભલામણ આવે રહ્યા જો ચોરી કરીને આવ્યો છો અહીંયા માલ કરો છો.
શું ચોરી કરી? હવે તો આ થાનો ના કે મને ઓપરેશન કરી નાખી જો. હવે કેવું કે તમારે?
ના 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 ના, ઉભા રહો તમે, ઉભા રહો. આ પૈસા છે કે નહીં, આ એના એક નોટમાં રામ લખેલ હતું, એટલે પોતે આયા હતા એમ તો મારા કને.
હા એવું હે?
સવારના તારી વહેલા જ જો અહીંયા શું થઈ ગયું.
હા, મારા કને આયા હતા કે મારા કઈ ચોરી શી છે.
અલ્યા તે મને કીધું હોત તો હું કોત કરો, મેં ચોરી નથી કરી. શું તું એ
પણ ભલા માણસ મેં તમને પેલો ડાયરેક્ટ આવીને કીધું કે તમે મારા કાન ચોરી કરી દે તો તમે પૈસા માનો જ નહીં અને પૈસા આલો દઈ નહીં. આ તો પેલા આ તો તો લઈને પૈસા ખીજામાં ઘાલ્યા પર એટલે સારું.
પણ હજી હું તો હજી એમ કે બંધ પૈસા મારા છે પાછા હાલવા જ પડશે તમારે. રેડી સબૂત શું સબૂત
ના, એ પૈસા પૈસા કશી ના મળે, એ નોટ પાસ નામ લખેલ છે.
આપણે આપણે એ પૈસા તો અલવરાવશે ના. મારો બેટો આ ચોરી વાળો છે ને, મને થોડોક ડાઉટ લાગે છે હો. પણ હું બેઠો તો આવતો હતો ને તાર કડવો અને કડવો અને હાકો બે બેઠા હતા ને મારા બેટા દારૂ પીતા હતા અને કહેતા હતા કે પાંચ હજાર આજ તો તમને હું આલું. મને આમ શક તો થયો હતો કે આની પાંચ હજાર લાયા ક્યાંથી, આ નક્કી એની ચોરી કરી હોય એવું લાગે.
શું કહો છો?
શું કહો?
એટલે આ આપણે આની હાથમાં તમે રહેવા જો, એનો આપણે આગળ કરશે કામ.
હા પૈસા મારા છે તમને
રેડી?
હા, પૈસા પૈસા ના મળે.
હા, પૈસા તમને હું અલવરાવશે રા.
હલાવશો ને તો રેડી.
હા, અલવરાવશે રા ભાઈ.
તમારે પૈસા આવીને જો એના નહીં હોય ને ચોરીના એ કરેલ તો તમારે પાછા આલવા પડે.
અહીંયાની સોરી કરેલ નહીં હોય તો પાછા આલશો ને કે બાકી પૈસા તો હવે ભૂલી જાય ભલે.
પૈસા મારા છે, ચોરી નથી કરેલા. તમારી સુખદી હું પૂરો છું.
હા, તમે તાર મારા મારા ઉપર વિશ્વાસ રાખજો, હું પૈસા પાછા લાવી દઈશ. રેડી?
હા, એટલે તો તાર
જો તમે ચોરી ના કરી હોય તો.
ચોરી નથી જ કરી, હું પૂરો છું.
એ તો હવે
હજી મને બે ત્રણ ઉપર ડાઉટ છે, પછી હું તમને કહું તો જો કદાચ છે ને
એ તો હવે છોકરી તું જાણે અને ભાગુ જાણે એ પૈસાનું એ છોડ દડે એટલે તારની વાત તાર હું દૂર.
સારું હોય તમે તાર તો.
પણ સુખદી મેં શું કે તમને કીધું, આ પૈસા મારા છે ને હું પાછા મારા હકનો કોઈ દાડો મેલતો નથી, તમને ખબર હોય તો.
હા, એ તો મને તમારી તમારી ખબર છે ને ભલા માણસ ચોરી પોતે આયા હતા તો મેં કીધું હતું કે ભલા માણસ વાઘો ચોરી કરે જ ના.
ના કરો ને ભલા આદમી, એનો તો ખાસ ભાઈબંધ છું મને, એ મારો બેટો બેસ
એ તો હવે એના કારણે નોટ ઉપર નિશાન થઈ એટલે હીરો એ કેરો છે, પણ જો તમે ચોરી હાથી તો નથી કરી ને?
ના નથી કરી મેં.
હા, તો શું કહેવાય, વિશ્વાસ ના આવે. આ તો પૈસાની વાત છે, કદાચ તમે પાળી જાવ હોય અને કરી પડી હોય ચોરી.
ના ના લ્યા, એવા પૈસા નથી ભલે વાત કરે તો તું એ તાર શું ફરી ગયો છે?
અલ્યા ભલા માણસ, હું એમ નથી કેતો, આ તો પૈસાની વાત છે, કદાચ તમે પાળી જાય એટલે વળી કદાચ કરી પડી હોય ચોરી કે ઓલા આફળ તો છે ને, અને માયક આલવા જતા એટલે એને શખ્સો છે તમારા ઉપર.
હા, ના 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 ના, હા ના ના, હું
તો મારે બીડી આ ચોરી કોણે કરી છે?
ચોરી તો હવે મારું બેટું મને ઓલે મારા બેટા બે જણા ઉપર એમ લાગે.
ચિયા
આ ઓલે શું નામ છે, કડવો છે આખો
કડવો નકો.
ઈ હું કાલી શું ઓલે મજૂરીનું કહેવા જોયો હતો કે નહીં, કાલી છે ને અતારી મજૂરીનું કહેવા જોયો હતો.
હા, એમ
તે મારા બેટા ઘડીક કે પૈસા તમારા આમ મોઢા ઉપર ફેંકે, ઘડીક આમ ઘડીક આમ, એનો રૂઆબ જ કંઈક અલગ હતો. ના તો રાજો રાજ કરોડપતિ થઈ જાય એવું લાગ્યું મને. શું હોય તે
એટલે એવું હતું એમ? હા, તો તો નક્કી બે જણા હશે જ, આપણે એની ગોચ કરવી પડશે. મને ભેળા છાતા ઈ રહી દારૂ પીતા હતા, બે બેઠા હતા અને કહેતા હતા કે આજ તો તમને પાંચ હજાર રૂપિયા મારે રાખવા આલવા.
હા હોય રાખવા એટલે આમ એટલે માગણા નથી હાલતા, રાખવા લઈ દે.
હું અહીંયા કને પહોંચી ખાવાય કોઈ દાડો કાંઈ હોતું નથી. એટલે હોય નોટ મારી એક ત્રણ મહિનાથી લઈ ગયા હતા, બે મહિનાથી કે કાલે આલશે ને એમ કરીને લઈ ગયા હતા અને દારૂ પીવા સારું કરીને, પછી ત્રણ મહિના હતા માગતા પહેલા તાન તાર કાઢી ના લીધી અને આમાં પાંચ હજાર આલતા હતા.
હા, ઓહો ઓહો, તો તો મારું બધું હવે શક, હવે તમે જ કહો શક થાય કે ના થાય એવા માણસ ઉપર?
થાય ને હવે અહીંયા કને પૈસા કોઈ દાડો હોતા જ નહીં.
એટલે જ પૂછો તાર હું હવે ચોરી મેં નથી કરી, મન તો શકી ઉપર હવે આપણે કાંઈક કરવું પડે. આ તો મારી આબરૂ ઉપર ઓલે તો રતી દે તો હાથ લાગ્યો.
ના ના, આપણે અત્યારે દઈ આવો ને એના કને, નકર હીરા વળી આડાવાળા ક્યાંક થઈ જાય છે.
હા તો હેડો દઈ આવે એના એને નક્કી જ કરવું પડશે.
નક્કી કરવું જ પડશે ને તાર.
હા
વાઘુ મારા બેટો રતિલાલ કહે છે કે ચોરી તમે કરી હતી, તમે કહો છો કે મેં નથી.
ઓય એટલે મેં નથી કરી. હા તો કહો સુખ
તાર હવે ચોરી મારો બેટા કરી કોણે છે? એટલે કડવો ને કડવો ને આખો બે ચોરી કરે એવા તો આમ તો લાગતા તો નથી, પણ આ પૈસાની વાત આવે ને તાર હમણાં બે દાડાથી થોડાક પૈસા સારું બધા ઉલડતા હોય એવું નથી લાગતું.
હું એટલે જ તો શક થાય છે.
અને તમે તાર કોઈ કંથી પૈસા લાયા જ નથી ને?
આ ઓલા રતિલાલ ને તમે આલ્યા પાંચ પચીસ હજાર, એમાં કોઈ કંથી લાયા એ તમને યાદ ખરી કઈ?
પૈસા તો હા હા
ક્યાંથી આવી હતી નોટ લઈ આવી?
એટલે હું આપણો શક હવે નક્કી હાથો નીકળે એવું લાગે છે. આ મારા બેટા ઓલા રતી, એટલે રતી શું ના કડવો ને હકો બે બેઠા હતા કે નહીં, હું જો તો મજૂરીનું કહેવા ઈ કહેતા હતા કે સુખદીન મારે પાંચ હજાર રૂપિયા આલો.
હા હા,
મેં કીધું મને તો આલો રે, એને શું કરવા આલો? મારા બેટે પાંચ હજાર રૂપિયા આલે, મેં ગણ્યા ને પાછા એમ એમ જ નથી આવી નોટ હારી.
નતા ગણ્યા ને? તો તો નક્કી તારા એ વાઘુ એમ જ આવી ગઈ છે નોટ.
અને આ રામવાળે પાંચસો ની નોટ હતી તો બસ તારી રે પાંચસો ની નોટો બધી હતી.
પાંચસો ની નોટ હતી, એમ જ આવી ગઈ છે એ પાંચસો ની નોટ.
હા
અને એની ચોરી કરી છે, જેમ કે એ દારૂ પીતા અહીંયા પૈસા તો હોતા જ નહીં. અને આપણે બે દાડાથી તો તમે એનો રૂબાબ દો ને કેટલો બદલાઈ ગયો છે
એટલે જ કહો છો તાર નક્કી અહીંયા ઉપર મને વેમ લાગે છે તે હેડો આપણે નક્કી તો કરવું જ પડશે. હવે મારી આબરૂ ઉપર રતીડે આજે તો હાથ લાગ્યો છે કે નહીં, હવે નક્કી તો કરવું જ પડશે.
નક્કી. ના ના, એ તો ભલા માણસ નક્કી છે જ. અહીંયા કન પૈસા હોતા ને આ એનો બે દાડાનો રૂબાબ જેવો આવી ગયો છે, તમે જુઓ તો મજૂરી
હા નક્કી તો થઈ ગયું ને હવે તો થઈ ગયું ને. મેં અહીંયા કંથી પૈસા લાવ્યા છે કે હવે એવું લાગે છે કે અહીંયાની જ ચોરી કરી.
એની જ કરીએ છે.
મેં પણ ગણ્યા જ ને, મારો બેટો હવે ગણ્યા હોત ને.
હા, તમે અહીંયા નોટ દોઈ પડી હોત તો તમને સો ટકા ખબર પડી હોત કે એ નોટ ક્યાંથી આવી છે.
હવે કીધું હવે અહીંયા કંથી ચાર પૈસા જોવા મળશે, કીધું નથી ગણવા. એમ મને એમ મેં વળી લીધા હતા.
ઓએ અને એડો હાટ દાતા આવે ને કે હીરા તું કરી ના હોય ને આ તો અહીંયા કન પૈસા છે એટલે ક્યાંય રખડતા છે પાછા.
ઓ અહીંયા તો ટોટી ટકતો નથી, હેઠ જાતા
હોય
હમ મારે તરસ લાગી, પાણી નથી પીવું, તરસ લાગી, પીવા લાવો પોટલી પીવી, પાણી નથી. એ ઉઠ આગા ઉઠ,
એટલે હું આવું
આવું છે પીવા, તાર
હમ
પીવા આવવું છે.
લેતો આવજે
પૈસા ઘણા છે, બે દા પરા પીને આવે ને એક એક લેતા આવે.
દાદા, એક લેતો આવે.
કાંઈ ને ના આવું તો આમ પીને આવશે બે મારી બે પીધું.
એ કડવા વરાજ,
હા બોલ કા બોલ.
એટલે તું તો એકલો પીને આવી છો,
તો હું તારે એકલો જ પીને આવું તાર
મારે આવવું છે. મારા ભાગની તું પી જા, મારે આવવું પડે.
કાંઈ તો મારો બેટો કતો વિશ્વાસ જ કરતો નથી મારા ઉપર. પૈસા તો પોતે હતાડી ગયા હતા.
હું તો એને જોઈશ આપણું આજ.
એણે છોકરા પણ લેબુ દીધું, એક તો સમ્રાટ લેશે સિંગ ભજીયા આજ ભેગું ખાવા.
એ હારે ગાયબ થઈ ગયા છે છોકરી.
અલ્યા મારા બેટા અરે કેમના જાય છે તારા તારી?
આ નક્કી એના મોના પૈસા હોય એટલે ટકતા હશે, ક્યાં જાય અરે ક્યાં?
અલ્યા આડે થઈને પડ્યા છે અરે, એને કે બસમાં મારે જ મજા આડા પડ્યા છે.
હા અહીંયા ક્યાંક પડ્યા છે નક્કી. અને અહીંયા હવે નક્કી થઈ ગયું, અરે ગાયબ છે કે નથી, પૈસા એની ચોરી કરી છે ને મને આલ્યા છે.
હા, પૈસા ઈ ચોરી વાળા જ તમાકન આયા છે ને આ કન પૈસા છે એટલે જ અરે ઘરે ઉભા રહેતા નથી, નકર ઈરા કાયમ આવી જ પડ્યા હોતા પાછા.
હા કે હવે એને ગોતવા પડશે ને. ઓલા રતીડે મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે કે નહીં, હવે મારે એને ગોતવા પડશે અને હવે અહીંયાના ટાંટિયા હું ભાજી લાખું, તમે આડા ના પડતા. રેડી? અને પાછે પાછે ઓલા રતીડાની વાત,
અરે એને આડા પડવાનું આપણે આવતું જ નથી. તમે તારે ભાજી જ લાખો એના ટાંટિયા.
હું એના ટાંટિયા ભાજી લાખું જોવો ને તમે. પાછા ઓલા રતીડાની વાત.
રતડાની પાસે વાત.